નમસ્કાર મિત્રો, Mediclaim Mantras season two episode number five. In this episode, આ એપિસોડમાં આપણે વાત કરશું what to do if claim is rejected. So welcome, Priyanka. After our four episodes, we are on to the fifth one. Claim લેવું, મેડિક્લેમ લેવું એ બહુ, મેડિક્લેમ પોલિસી લેવી એ બહુ સહેલું અને સરળ વસ્તુ છે. એજન્ટો બી એ ચેસ કરતા હોય છે અને રિક્વાયરમેન્ટ હોય છે એટલે આપણે પોલિસી તો લેતા જ હોઈએ છીએ. પણ જ્યારે ક્લેમ આવે ત્યારે ઘણી વખત સબમિટ કર્યા પછી રિજેક્શન ફેસ કરવું પડતું હોય છે અને આ બહુ કોમન વસ્તુ છે. હવે ક્લેમ રિજેક્ટ થાય તો શું કરવું? What to do if the claim is rejected? So Priyanka, in your experience, how many claims get rejected without any opinion on any companies અને વાય? અને જો એ રિજેક્ટ થયો હોય તો શું કરવું એની વાત કરીએ આપણે.
So, uh, thank you so much for bringing up this series, which is so important, કારણ કે આ નાની નાની વસ્તુઓ જ નોર્મલી ઘણા ફેમિલીઝમાં ખબર નથી હોતી. So when we look at claim rejection, તો મારે એક નાનકડું એક્ઝામ્પલ આપવું છે કે આપણે જ્યારે મેટ્રિમોનિયલ વાત થતી હોય, જ્યારે અરેન્જ મેરેજ હોય, તો નોર્મલી આજકાલ હું ઘણા બેચલર સાથે વાત કરતી હોઉં તો એ લોકો એમ કહેતા હોય કે હું ના પાડી દઉં તો વાંધો નહીં, પણ સામેવાળું મને ના ન પાડવું જોઈએ. સો that's a psychology જે આપણને રિજેક્શનની એક્સેપ્ટન્સ નાનપણથી જ નથી કે ગમે હોય, મને ટીમમાં સિલેક્ટ ન કરે નહીં ચાલે. I may reject somebody, but I should not be rejected. So ક્લેમમાં પણ એ જ અલ્ટિમેટલી સાયકોલોજી યુઝ થાય છે કે મારો ક્લેમ રિજેક્ટ ન થવો જોઈએ. ભલે મારી પાસે કદાચ મેડિક્લેમ નહીં હોય, ખૂટતો હશે, ગમે હોય, પણ મને કોઈ ના ન કહી જવું જોઈએ. So first step is always કે ક્લેમ રિજેક્શનનો વારો જ શું કામ આવે? સૌથી પહેલા તો આપણે કેટલી પોલિસી વાંચી છે, આપણે કેટલું પોલિસીને સમજી લીધી છે, એ બહુ જ જરૂરી છે. અને most of the times, more than ninety five percent of the times, જ્યારે રિલેટિવ વેટિંગ રૂમમાં બેઠું હોય અને પેશન્ટ આઈસીયુમાં હોય ત્યારે એ મેડિક્લેમ પોલિસી વાંચવામાં આવતી હોય છે કે આ અપ્રુવલમાં તો લખેલું હતું કે આટલા જ પૈસા મળશે, તો આટલા જ કેમ થઈ ગયા? આપણને તો બધા પૈસા મળવા જોઈએ. And then the clauses are gone through. So પહેલા તો જે prevention is better than ક્યોરની જરૂર છે, એ જ બહુ જરૂરી છે કે આપણે પહેલા પોલિસી વાંચવી ખૂબ જ, મતલબ it is there is no choice today.
હવે આ પોલિસી વાંચવાનું પ્રોસેસમાં it's a very boring and tedious process for many કે અરે, આટલી મોટી પોલિસી કોણ વાંચે અને મારી પાસે સમય નથી એટલે હું પછી વાંચીશ. સો કદાચ તમારી પોલિસી તમે ન વાંચી શકતા હો તો તમારા બાળકોને બે ત્રણ પેજીસ, તમારા સ્પાઉસને બે ત્રણ પેજીસ, એ રીતે જો તમે બાયફર્કેટ કરવાનું સ્ટાર્ટ કરો તો એવરી ટુ થ્રી મંથ્સ એક જસ્ટ ગો થ્રુ કરી લીધી પોલિસી અને બે ત્રણ બે ત્રણ પેજીસ વાંચી લીધા, તો that itself will protect you from claim rejection, કારણ કે આપણને પહેલેથી જ ખબર હશે કે આ ક્લોઝ આપેલો છે, તો આપણને પૈસા નહીં મળે. હવે આ તો આપણી એઝ અ કસ્ટમર જવાબદારી થઈ. હવે આનો જે બીજો પર્સપેક્ટિવ લઈએ કે ક્લેમ રિજેક્ટ થયો કંપનીથી અને એવા કારણસર રિજેક્ટ થયો જે આપણને ખબર જ નથી, so we we had no clue કે આવો કોઈ ક્લોઝ પણ હશે. સો એ કેસમાં શું કરવાનું? So the first thing is always કે જ્યારે પણ ક્લેમ રિજેક્ટ થાય તો એક રિજેક્શન કે રાધર એક લેટર કંપનીથી આપણને મળતો હોય છે, આઈધર ઈમેલ ઉપર કે લેટર જેમ આપણને મળે છે. આ લેટરમાં normally case number one, reason clearly mentioned હોય છે. તો આ પાર્શિયલ ક્લેમ રિજેક્શન હોઈ શકે, ફૂલ ક્લેમ રિજેક્શન હોઈ શકે. તો આ જે રીઝન આપેલી છે, so first you pick that reason અને તમે જરાક ઓથેન્ટિકેટેડ સોર્સથી ફાઇન્ડ આઉટ કરો કે if you don't understand the reason, you find out. ઘણા લોકો ગૂગલ પર સર્ચ કરે અને then there are so many opinions towards it કે એમને સમજ બી નથી પડતી અને ઓલરેડી ઘરમાં એક પેશન્ટ છે તો ટ્રોમેટિક સિચ્યુએશન છે. So you connect to an expert person who is neutral, you know, with with a proper uh, understanding of the policies, અને પછી તમને ખ્યાલ આવશે કે ઓકે, આ ક્લોઝ હતો અને મારી ક્યાંક આમાં મિસ્ટેક થઈ છે. કેસ ટુ વુડ બી જ્યાં તમને કોઈ ક્લેરિટી નથી આપેલી કે શું કામ રિજેક્ટ થયું છે, it's just given on the ground of disclosure or something like that. તો એ કેસમાં what you have to do is કે કાં તો તમે પહેલા તો હેલ્પલાઇન જે સપોર્ટ નંબર્સ હોય કંપનીના, ત્યાં you can connect to them very easily અને you can talk to them. ઘણીવાર આપણે બ્રોકર્સથી પોલિસી લેતા હોઈએ છીએ, તો you can connect your brokers કે પછી તમારા ઇન્ડિવિજ્યુઅલ એજન્ટ્સ હોય તો એમને તો કોન્ટેક્ટ કરી શકીએ. હજી પણ તમારે રેઝોલ્યુશન લાવવું છે અને it is not working out, તો let me give you small way to do it કે જો ટ્વિટર ઉપર તમારું અકાઉન્ટ હોય તો આજકાલ ટ્વિટર ઉપર બહુ જલ્દી રિસ્પોન્સીસ મળતા હોય છે. સો ટ્વિટર ઉપર you write a short description of what has happened. બધી ડિસ્ક્લોઝર્સ આપવાની જરૂર નથી because it is media. તમારું આખું પેલું ફોટો ઓફ the letter ને બધું જ નાખવાની કઈ જ જરૂર નથી, because એ લોકો તમને પર્સનલ ચેટ ઉપર કોન્ટેક્ટ કરશે જ. પણ તમે જો ટ્વીટ નાખી, એમાં you tag the company's official handle. Official handle તમે ગૂગલ ઉપર સર્ચ કરશો એટલે તમને કંપનીનું મળી જશે.
If it is a very serious thing, તો you also tag I R D A નું official handle. Once you do that, the company is bound to give you replies. અને એનું સૌથી extreme case would be where તમારી કોઈ જ ભૂલ નથી, ક્યાંય પણ કોઈ ઇશ્યુ નથી, still the claim is rejected. તો પછી તમારે કન્ઝ્યુમર કમ્પ્લેન્ટ કરવી પડશે. સો કન્ઝ્યુમર કમ્પ્લેન્ટના રસ્તે નોર્મલી જવામાં એવું થાય કે લાંબો રસ્તો છે, થોડું તકલીફ પડે એવું છે. સો આઈધર તમારા સપોર્ટથી કે એજન્ટથી કે બ્રોકરથી પતી જતું હોય કામ, so that will be the easiest way to handle this rejection.
Yeah, so there is એક એક વસ્તુ તો છે, એઝ you sad, જે જાણવા જેવી વસ્તુ છે મિત્રો, કે પ્રિયંકાના કહેવા હિસાબે પચીસથી ત્રીસ ટકા ક્લેમ રિજેક્ટ થતા હોય છે, કાં તો પાર્શિયલી રિજેક્ટ થતા હોય છે. ફૂલ્લી રિજેક્ટ નહીં, પણ કાંઈ ને કાંઈ એમાં રિજેક્શન આવતું હોય છે. સો there is, જેવી રીતે પ્રિયંકાએ કીધું, એમ રિપીટિંગ, પણ જેવી રીતે પ્રિયંકાએ કીધું એમ, there is a process of escalation and the escalation mechanism આપણે હાથ જોડીને બેસી રહેવા કરતા એ એસ્કલેશન મિકેનિઝમને અનેબલ કરવાની જરૂર છે. અને last but not the least, I R D A તો છે જ. હવે એમાં એવું બી જોવામાં આવ્યું છે કે જે ટીપીએ હોય છે, જે ક્લેમ પ્રોસેસ કરતા હોય છે, એ લોકોના બી ડોક્ટર ઓન પેનલ હોય છે, જે લોકો ક્લેમ જોઈ અને ક્લેમની બાબતમાં ઓપિનિયન પાસ કરતા હોય છે. તો એવા કેસમાં એ ટેકનિકલ ઇસ્યુ થઈ જાય કારણસર, કારણ કે ડૉક્ટર તો આપણી આપણા તરફથી કોઈ ડૉક્ટરનો બી ઓપિનિયન લઈ કે ડૉક્ટરનો કંઈક કમેન્ટ લઈ અને ક્લેમને સપોર્ટ કરવો could also be something. There are two aspects to it. One is કે ટેકનિકલી રિજેક્ટ થાય કોઈ કારણસર અને બીજું છે ફિનાન્શિયલી રિજેક્ટ થાય કે ક્લોઝ રહી ગયો હોય, વાંચ્યો ન હોય, અનેબલ ન હોય. તો બંને પ્રોંગ ઉપર, એટલે બંને સાઈડે એને કહેવાય કે એટેક કરીએ આપણે ક્લેમ પાસ થાય એના માટે એની આ આ ચાવી છે. તો નિરાશ ન થતા. પચીસ ત્રીસ ટકા ક્લેમ કાંઈ ને કાંઈ રિજેક્શન થાય છે, તો ક્લેમ રિજેક્ટ થાય તો નિરાશ ન થવું, તરત એની ઉપર એક્શન લેવું. એનો ટાઈમ બાઉન્ડ પ્રોગ્રામ હોય છે, ટાઈમ બાઉન્ડને ફોલો કરવું અને perseverance, nothing pays like perseverance. તો પરસીવ કરવાથી અને જો ઓનેસ્ટ ક્લેમ હોય અને if you believe કે તમારો ક્લેમ ઓનેસ્ટ ને જેન્યુઇન છે, તો તમારે કોઈ બી હિચકાટ વગર એવું વિચારવું ન જોઈએ કે આ વખતે મારો ક્લેમ રિજેક્ટ થયો અને હું ઝઘડીશ તો નેક્સ્ટ ટાઈમ મને કંઈ પ્રોબ્લેમ આવશે. I don't think history plays a part, facts will play a part. એટલે જો તમારા ફેક્ટ સ્ટ્રોંગ હોય અને તમારા હિસાબે જો ફેક્ટ સ્ટ્રોંગ હોય તો fight for your right, fight for your claim and escalate the matter. Having said that, we come to the end of this episode. I hope મિત્રો તમને આ આ વસ્તુ કામ લાગશે અને વિશ કરીએ કે તમારો ક્લેમ કોઈ દિવસ રિજેક્ટ ન થાય. પહેલા તો ક્લેમ આપવો જ ન, મૂકવો જ ન પડે, મૂક્યા પછી રિજેક્ટ ન થાય અને રિજેક્ટ થાય તો આ ફોલો કરશો તો જરૂરથી તમારો ક્લેમ ડેફિનેટલી કાંઈ ને કાંઈ પ્રોસેસ એમાં પોઝિટિવ રિઝલ્ટ આવશે. Having said that, bye for now. See you in the next episode.